હેલો ફ્રેન્ડ, હું છું Arjun Rasputra, Arjun sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ દસ gala assignment બુક બે હજાર ચોવીસ તેની અંદર પ્રશ્નપત્ર ગણિત બેઝિક પ્રશ્નપત્ર બે તેમાં વિભાગ ડી જેની અંદર આપણે સુડતાલીસથી એકાવન સુધીના બાવન સુધીના સમ છે આપણે જોઈ ગયા હતા. તો આજે આપણે આ વિડીયોમાં ત્રેપન અને ચોપન જે છેલ્લા બે સમ છે એના વિશે વાત કરીશું. જો જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આના પછીના જે વિડીયો મૂકવું એની તમને નોટિફિકેશન મળતી રહે. વાત કરીએ દાખલા નંબર ત્રેપન, જેની અંદર તમને એમ કીધું છે કે એક પાસા પર છ બાજુઓ હોય, જીરો એક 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 અને છ તથા ફરી પાછું છ અંકિત, આવા બે પાસાને એકસાથે ફેંકતા પાસા પરના અંકોના સરવાળા માટે કેટલા જુદા જુદા અવલોકન શક્ય છે? સરવાળો સાત મળવાની સંભાવના કેટલી એ કહેવાનું છે. પહેલાં તો અંક કયા કયા? તો કે જીરો એક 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 છ અને છ. હવે આને આપણે ઉછાળીએ તો કેટલા પરિણામ મળે? તો લખવાનું કુલ પરિણામો એટલે એન બરાબર કેટલા? છ બાજુ છે, છ નો વર્ગ એટલે કે છત્રીસ પરિણામ મળે. કયા કયા? તો અહીંયા હું લખું છું. પેલા જીરો છે એ બધા સાથે જોડી બનાવશે એટલે જીરો જીરો, બરાબર. આવા બે પાસાઓ, આ પેલો પાસો થયો અને બીજો પાસો, બરાબર. જીરો જીરો પછી જીરો એક પછી જીરો એક, વળી પાછું ફરી પાછું જીરો એક, પછી જીરો છ અને જીરો છ, બરાબર. આ પેલો પાસો છે સેમ એવી રીતે આ બીજો પાસો અહીંયા. હવે પહેલા બે સરખા મળે, પછી જીરો એક સાથે કરે, વળી પાછું જીરો એક, વળી જીરો એક અને જીરો છ તથા જીરો છ. પછી એક છે એની વાત કરું તો એક છે તો એ જીરો, મને આ બીજા પેલા પાસામાં એક મળ્યો, બીજા પાસામાં જીરો મળ્યો, પછી પેલા પાસામાં એક, વળી પાછું એક મળ્યો, પછી એક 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 એક, જો એક છે તો જીરો આરે, પછી એક એક સાથે એક એક ને એક એક એવા ત્રણ પરિણામ મળશે, પછી એક છ ને એક છ.
ખ્યાલ આવ્યો? ત્યાર પછી ફરી પાછું એકની જ વાત કરવાની, ફરી પાછું એની જ લીટી આવશે, એક જીરો એક એક, ફરી પાછો એક છે એની વાત કરું, આ ત્રીજો એક છે એની, એની જ લીટી લખી નાખવાની. હવે છની વાત કરું છું તો છ પહેલાં જીરો આરે કરે એટલે છ જીરો, પછી આવશે છ એક, પછી છ એક, ફરી પાછું છ એક, છ છ અને છ છ, ફરી પાછી છની લીટી, તો એની જ આપણે પરિણામ રિપીટ કરવાના છે. છ એક છ એક છ છ અને છ છ, આવી ગયા છત્રી પરિણામ. હવે આપણે શું કીધું છે એની અંદર કે પાસા પરના અંકોના સરવાળા માટે કેટલા જુદા જુદા અવલોકન શક્ય? એટલે સરવાળો કરો તો કયા કયા અંક મળે? તો લખીશ સરવાળો કરતા મળતા અંકો કયા કયા, તો કે જીરોમાં જીરો નાખું એટલે જીરો મળી શકે મને, પછી જીરોમાં એક નાખું એટલે એક મળી શકે, પછી બીજા કયા આવે, જીરોમાં છ નાખું એટલે છ મળી શકે, પછી એકમાં જીરો નાખું એટલે એક, એકને એક બે મળી શકે, પછી બીજા એક છે એકને છ સાત મળી શકે મને, બરાબર, અને એકને એક બે, એ સિવાય મને કાંઈ એક અંક મળવાના. હા, છ ને છ બાર થઈ શકે, બરાબર. અહીંયા હું છ લખું, ચડતા ક્રમમાં લખાય છે જેથી કરીને વાંધો ના આવે, કાંઈ સારું લાગે. બાકી આડાવડા લખો તોય ચાલે, પહેલાં એક પછી બે પછી જીરો લખો ચાલે. જીરો એક બે છ સાત અને બાર, આટલા આપણને અંકો મળશે. હવે શું કીધું તો કે સરવાળો સાત મળે ને એની સંભાવના કેટલી? તો લખીએ આપણે એના ઘટના એ, સરવાળો સાત મળે તે. હાલો, સરવાળો સાત મળે એવા કેટલા પરિણામ? હાલો, પહેલામાં જીરો ને છ ના આવે, છ ને એક સાત, ચલો આ આવશે, એક ને છ સાત, વળી પાછું એ આવશે. પછી બીજામાં જોઈએ તો આવી રહ્યું, વળી પાછું એની એક છ એક છ, પછી ત્રીજામાં એ જ આવશે, વળી પાછું એક છ એક છ, પછી છ એક છ એક અને છ એક, એવા ત્રણ ઉપર અને ત્રણ નીચે. એ સિવાય એક ટોટલ સાત થતો એવું નથી. એટલે કયા મેં કીધા હમણાં? છ એક છ એક છ એક, ફરી પાછા નીચલા છ એક છ એક છ એક.
કેટલા થયા પરિણામ એવા ટોટલ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. બાર એવા પરિણામ થયા. એટલે સંભાવના પી ઓફ એ બરાબર એમના છેદમાં એન, એટલે બારના છેદમાં છત્રીસ, બાર બાર ને બાર તેરી છત્રીસ, એટલે એકના છેદમાં ત્રણ જવાબ આવે છે. સાવ ઇઝી સમ છે, કાંઈ અઘરું નથી, બરાબર. ત્યાર પછી આપણે જોઈએ એની અંદરનો બીજો સમ. એક શાળામાં એ બી સી ડી ઈ એમ પાંચ વિભાગો છે. એક વર્ગમાં ત્રેવીસ વિદ્યાર્થીઓ છે. એ બી સી ડી ઈ એમ પાંચ વિભાગ છે. એક વર્ગની અંદર કેટલા છે? ત્રેવીસ વિદ્યાર્થીઓ છે. વિભાગ એની અંદર છે પૈકી ચાર, પછી વિભાગ બીની અંદર કેટલા છે? આઠ, વિભાગ સીની અંદર પાંચ, વિભાગ ડીમાં બે અને બાકીના વિભાગ ઈમાં છે. તો કેટલા થશે? આઠ ને ચાર બાર ને પાંચ સત્તર ને બે ઓગણીસ. ઓગણીસમાં ચાર નાખું ત્યારે ત્રેવીસ થઈ જાય, કારણ કે કુલ કેટલા છે? ત્રેવીસ વિદ્યાર્થીઓ થાય છે, બરાબર. આને પછી આમ બોક્સમાં પૂરું નાખાય એટલે સારું લાગે. પેન્સિલથી કરવાનું તમારે. યાદચ્છિક રીતે પસંદ થયેલ વિદ્યાર્થી વિભાગ એ, બી અને સીમાંથી ન મળે તેની સંભાવના શોધો. હવે પહેલાં તો અહીંયા લખી નાખું કુલ વિદ્યાર્થીઓ, એટલે કે એન બરાબર કેટલા થશે? ત્રેવીસ. પછી લખીએ આપણે ઘટના એ, એમાં એમ કીધું વિભાગ એ, બી અને સીમાંથી ન હોય. વિદ્યાર્થી વિભાગ એ બી સીમાંથી ન હોય તે. હવે એ બી સીમાંથી ન હોય તો સ્વાભાવિક છે એ ડી નો હોય કાંઈ ન હોય, બરાબર. તો કેટલા આવશે? બે વત્તા ચાર, બે ને ચાર કેટલા થશે? છ. અને જવાબ આપણને મળશે શું? પી ઓફ એ બરાબર એમના છેદમાં એન, છના છેદમાં ત્રેવીસ. ખ્યાલ આવી ગયો? ચલો ત્યાર પછી દાખલા નંબર ચૌદ. સો ગુણમાંથી વિદ્યાર્થીએ મેળવેલ ગુણ નીચે મુજબ છે, જેમાં જીરોથી ચોત્રીસ માર્ક આવ્યા હોય એવા આઠ વિદ્યાર્થી, પાંત્રીસથી પચાસ આવ્યા ન નવ વિદ્યાર્થી, એકાવનથી સિત્તેર આવ્યા એવા ચૌદ વિદ્યાર્થી, એકોતેરથી નેવુંની વચ્ચે માર્ક આવ્યા હોય એવા અગિયાર વિદ્યાર્થી અને એકાણુંથી સોની વચ્ચે માર્ક આવ્યા હોય એવા આઠ વિદ્યાર્થી છે. એક વિદ્યાર્થી યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો તે વિદ્યાર્થી ચોત્રીસ કે તેથી ઓછા ગુણ મેળવ્યા હોય એ એકોતેરથી નેવુંની વચ્ચે આવ્યો હોય માર્ક એવા સિત્તેરથી વધુ માર્ક આવ્યા હોય, પચાસ કે તેથી ઓછા ગુણ મેળવ્યા હોય તેની સંભાવના શોધો. ચલો સૌથી પહેલાં આપણે લખશું અહીંયા હવે આની અંદર એમ કીધું કે ચોત્રીસથી ઓછા ગુણ મેળવ્યા હોય કુલ વિદ્યાર્થીઓ, કુલ વિદ્યાર્થીઓ એટલે કે એન બરાબર કેટલા આવશે? તો આ બધાને ટોટલ કરવાનું, આઠ વત્તા નવ વત્તા ચૌદ વત્તા અગિયાર વત્તા આઠ, આઠ ને નવ સત્તર દસ સત્યાવીસ ચાર એકત્રીસ દસ એકતાલીસ ને એક બેતાલીસ ને આઠ પચાસ વિદ્યાર્થી થશે, બરાબર. હવે એની અંદર શું કીધું તમને? ઘટના એ ચોત્રીસ કે તેથી ઓછા ગુણ આવ્યા હોય, ચોત્રીસ કે તેથી ઓછા ગુણ મેળવ્યા હોય તે, હાલો ચોત્રીસથી ઓછા ગુણ આવ્યા હોય એવા કેટલા છે? ચોત્રીસ કે તેથી ઓછા એટલે આઠ વિદ્યાર્થી થશે. હવે એની સંભાવના જોતી હોય એટલે શું આવશે? P of A is equal to M upon N, એટલે આઠના છેદમાં પચાસ છેદ ઉડે ચાર દુ આઠ અને પચીસ દુના પચાસ, બે બે ઉડી ગયા, જવાબ આવ્યો ચારના છેદમાં પચીસ. ત્યાર પછી આવશે ઘટના બી. ઘટના બીમાં હું કીધું કે સિત્તેરથી વધ એકોતેરથી નેવુંની વચ્ચે ગુણ હોય, એકોતેરથી નેવુંની વચ્ચે ગુણ હોય તે એકોતેરથી નેવુંની વચ્ચે કેટલા છે? અગિયાર વિદ્યાર્થી. એની સંભાવના જોતી હોય એટલે પી ઓફ બી બરાબર એમના છેદમાં એન, એટલે કેટલા આવશે? અગિયારના છેદમાં કુલ વિદ્યાર્થી કેટલા છે? પચાસ. ખ્યાલ આવી ગયો? ચલો ત્યાર પછી ઘટના સીમાં એમ કીધું સિત્તેરથી વધુ હોય, સિત્તેરથી વધુ ગુણ હોય તે, સિત્તેરથી વધુ એટલે કેટલા? તો કે એકોતેરથી સોની વચ્ચે કોઈ પણ હોઈ શકે ગુણ એના, એટલે અગિયાર વત્તા આઠ એટલે કેટલા થશે? ઓગણીસ. હવે એની સંભાવના જોતી હોય એટલે પી ઓફ સી એમના છેદમાં એન એટલે ઓગણીસના છેદમાં પચાસ. ત્યાર પછી ઘટના ડી એમાં એમ કીધું પચાસ કે તેથી ઓછા ગુણ મેળવ્યા હોય તે, પચાસ કે તેથી ઓછા ગુણ હોય તે, પચાસ કે તેથી ઓછા એટલે નવ અને આઠ આ બે આવી જાય, કારણ કે આ તો એકાવનથી વધુ થઈ ગયા, મીન્સ કે પચાસથી વધુ, એટલે આપણે લેવાના પચાસથી ઓછા, એટલે આઠ વત્તા નવ બરાબર કેટલા આવશે? સત્તર. હવે એની સંભાવના પી ઓફ ડી એમના છેદમાં એન સત્તરના છેદમાં પચાસ, બરાબર? ખ્યાલ આવી ગયો? તો મિત્રો અહીં આપણે ચોપનમો દાખલો પૂરો કરીએ છીએ અને એ સાથે આપણું અહીં પ્રશ્નપત્ર બે છે એ પણ પૂર્ણ થાય છે. જો તમને કાંઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, અથવા વિડીયો બેથી ત્રણ વખત જોશો એટલે ખ્યાલ આવી જ જશે, સમજાઈ જ જશે અને તમારે પણ ઘરે પ્રેક્ટિસ કરવાની છે, જેથી કરીને આના જેવા કોઈ પણ સમય તમને આવડી જાય. અને પછીના વિડીયોમાં આપણે મિત્રો પ્રશ્નપત્ર ત્રણ વિશે વાત કરીશું. તો ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.